મિત્રો, અમારા વડનગરમાં જો tana riri કાર્યક્રમ છે, એ tana riri mahotsav બે હજાર ચોવીસની તૈયારીઓ ચાલુ થઈ જાય છે. તો અમારી યશુ જીદ કરતી હતી કે કાકા લેવડ આપણે જોવા જવું છે તૈયારીઓ. તો અમે યશુને બે જોવા આવ્યા છીએ. તો મારે બહારનું ગેટ માટેની એન્ટ્રીની બનાવેલી છે સાઈઝ. તો આરે તાના રીરીનો ગેટ, એની એન્ટ્રી માટે બનાવેલી જગ્યા છે. મિત્રો, બહુ જોરદાર કાર્યક્રમ થયો, જેને ના જોયો હોય ને આવજો જોવા, બહુ મજા આવી જશે. અમે આવ્યા હતા હજી એટલે અંધારો થયો. તો હેલો મિત્રો, કેમ છો બધા, મજામાં છો ને? આજે યશવી, અમે યશવીન બે અંદર આવી ગયા છીએ અને થયું હતું મોડું એટલે થઈ ગયું છે અંદર અંધારું. અંધારામાં કોઈ મજા તો આવે એવું નહીં, તો એ પણ વીડિયો બનાવ્યો છે મિત્રો. તાના રીરીનું ગેટ, આટલાથી અંદર એન્ટ્રી થઈ અને અહીંયા બે મંદિર છે. પેલો tana riri, બે બહેનોનો મિત્રો. તો પહેલાં બે મંદિરે દર્શન કરી લઈએ, તમે કરી લો, હું એ કરી લઉં. આ રીરી બેનનું મંદિર છે, પેલી બાજુ તાના બેનનું મંદિર છે. તો આ બે બહેનોનું મંદિર છે મિત્રો. એ સંગીતની બહુ કહેવાય મલ્હાર રાગની કલાકારો હતી બે બહેનો. અને બધી સ્ટોરી તમને ખબર જ હશે, એટલે સ્ટોરી કોઈ કહેવી નહીં. પણ આટલો પ્રોગ્રામ થાય એટલે જો લાઇટિંગ કરેલું છે ઉપર થોડું થોડું, સિરીઝો લબડું જ પણ બંધ છે હાલ તો. એટલે અંધારું અંધારું છે મિત્રો, કારણ કે જો અજવાળું કર્યું છે નહીં અને અમારે થયું છે મોડું અને લાઇટિંગ કરી છે પણ ચાલુ કરી નહીં ને એટલે અંધારામાં જેવો વીડિયો આવે એવો ઉતાર્યો છે. તો તમને ગમે તો લાઈક કરતા જજો, તમારા મિત્રો અંગા શેર કરજો, કમેન્ટ કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો, એટલે તમારો સપોર્ટ મને મળી રહે. તો અંધારામાં તમારા માટે જેવો બને વીડિયો બનાવીશ મિત્રો. તો મિત્રો દાડા તો હવે બનાવીને બતાવો, હું કીધું લાઇટિંગ બતાવો એટલા માટે વીડિયો બનાવવા જોતો, પણ અંધારું છે એટલે કોઈ મજા આવી નહીં. તો વીડિયો બનાવ્યો છે. જો આ લાઇટિંગ કરેલું અમુક દેખાય છે ને અમુક પેલા જે રેગ્યુલર અજવાળાની લાઇટો છે ને એ ચાલુ છે અને જે લાઇટિંગ કરી છે એ ચાલુ કરી નહીં. તો જુઓ તમે વીડિયો. આ રીતે tana riri ગાર્ડન અમારું. એક મિત્રો, નવેમ્બર મહિનો ચાલે છે ને, તો નવેમ્બર મહિનાની દસ અને અગિયાર તારીખ શાસ્ત્રીય સંગીતનો કાર્યક્રમ થવાનો છે. એમાં એવોર્ડ એ બધાને tana riri એવોર્ડ આપવામાં આવે છે અને બીજા બધા ઘણા એવોર્ડ આપવામાં આવશે. તો તમે બધા આવજો જોવા, ભૂલી ના જતા. તારીખ દસ અને અગિયાર એટલે આવજો જોવા, તો મજા આવશે એમ તમને. અને આ તો હાલ કોઈ નહીં દેખાતું, લાઇટો બંધ છે એટલે. આરી અંદર ચરપટવીર મહારાજનું મંદિર છે અને અંદર બેઠક વ્યવસ્થા છે ને એને જવા માટેનો ગેટ બને છે. દાદાનું મંદિર છે. બધું બેઠક વ્યવસ્થા અમુક ગોઠવાઈ જાય છે અને અમુક બાકી હશે.
તો મિત્રો અંધારું છે પણ અંધારામાં વિડીયો ચાલુ રાખ્યો છે. આ બાજુ ને તો સ્ટેજ બનશે મિત્રો, એટલે નજીક તો હાલ નહીં જવા દેતા, પેલા ભાઈઓ કામ કરે છે એટલે જવું નહીં. પછી તમને ચાલુ પ્રોગ્રામ હશે એટલે બતાવે. જો ગેટ અંદર આવવા માટેના, અને એ તો સ્ટેજ બનશે ને એ બધી બેઠક વ્યવસ્થા. આ બાજુ મિત્રો એમ તો પડદા પડદા લાગશે મોટાઈમાં દેખાય એવા. જો મિત્રો અરે ને તો સ્ટેજ બનશે અને ત્યાંથી બધું સિસ્ટમ થશે અને આરે બધી બેઠક વ્યવસ્થા છે જેને બેહવું હોય એના માટે. તો જો મિત્રો તમે યાર કોઈ સપોર્ટ નહીં કરતા તો સપોર્ટ કરતા રહો, બીજું તો કોઈ કહેવું નહીં તમને. કારણ અમારે અમે નજીક જ છે એટલે જોવા આવશે મિત્રો. જો અરે મૂર્તિઓ અંદર મૂકવા માટે લાવ્યા છે. આ તાનસેન તાનસેનજી છે, સંગીતના મહાસમ્રાટ કહેવાય એવા. એના તાનાબેન, અને પેલી બાજુ બીજી એક મૂર્તિ છે બે બહેનોની, તાના અને રીરીની, બે સિસ્ટરોની. અરે તાનાબેન, આ તાનસેનજી, અને આ બાજુ અરે રીરીબેન. તો બે સંગીત કલાકારો છે મિત્રો. તમે સ્ટોરી જેને ના જોઈ હોય ને તાના રીરીની એ જોઈ લેજો, મજા આવી જશે તમારે. વડનગરનો ઇતિહાસ એટલે તમે ઘોડા થઈ જાઓ છો, જેને ના જોયો હોય એને જોતા રહેજો. ભાઈ યશુ કહે છે કે આખા ફરતી અંદર જવું છે, તો પાછું અંદર જઈ તાના રે લખેલું છે નેચર પથ્થરથી મસ્ત લાગે છે. તો મિત્રો પેલા કોમ કરે છે બીજી મંડપવાળા ભાઈઓ, તે બાજુ ડિસ્ટર્બ કરવા જવું નહીં, આપણે રિટર્ન પાછા આ બાજુ જતા રહીએ. તમે યશુન બી અંદર ફરવાનું ચાલુ જ રાખ્યું, ઓટા મરાઈ જાય, મને ઊભો જ નહીં રહ્યા કે કાકા મેડો મેડો, એટલે મેં યશુન બી ઓટા મારી જઈએ છીએ અંદર. થોડી થોડી લાઇટો ચાલુ છે, ઇતિહાસ વાળું દેખાય છે અને લાઇટો નહીં તો અંધારું. તો જો મિત્રો અમે હવે આ બાજુ જઈએ પાછા ફરતા ફરતા પાછા મંદિર બાજુ આવ્યા ચરપટ દાદાના. તો ત્યાં એ મંદિર ઉપર લાઇટો ચાલુ કરીશ ખાલી, એટલે એ લાઇટો દેખાય છે. બોકડા મેલેલા છે ને થાક લાગ્યો ને બેહવું હોય એના માટે. આ તો રોજના છે એટલે મૂકેલા છે જેને બેહવું હોય. જો મિત્ર સેજ લગાવેલી મસ્ત લાગે છે. હવે દાદાનું મંદિર, તો દાદા માટે એક લાઈક કરતા જજો, મારા માટે કરતા જજો. મંદિર છે દાદાનું. હમ જો કેટલી મસ્ત લાઇટ લાગે છે, લાગે છે ને મસ્ત. ફરતી તમે કહી દે એક વખત, નવેમ્બર મહિનાની તારીખ દસ અને અગિયાર રાત્રે પ્રોગ્રામ થતો હતો, કોઈ દિવસે ના આવી જતા. એમાં મોટા મોટા બધા મહેમાનો આવે છે, બહારના બધા કલાકારો આવે છે. તમે તો આપણે કરી જોયા ના, ખોભળાય ના આવે બહુ. તો સારું કે આપ અમારું નસીબ છે કે અમે વડનગરમાં છીએ, તમે જે જોવા આવશે એનું નસીબ છે કે તમે વડનગરમાં એવા કલાકારો ફ્રીમાં જોવા મળશે. બાકી તમે ઘણી ટિકિટ ખર્ચો ને તો એવા કલાકારોને સાંભળવા ના મળે અને એવું સંગીત સાંભળવા ના મળે મિત્રો. તો મિત્રો જોવા વિડીયો તમે.
અને હવે ઘેર જવાનો ટાઈમ થઈ ગયો છે, તો ઘેર જવું છે. યશવી ઊંઘમાં આવી જાય છે, અંધારું થઈ ગયું છે એટલે. તો આટલાથી હવે રિટર્ન જઈએ પાછા એમ યશવીન બે ઘરે. તો મિત્રો, જેને લાઈક કરવાનું બાકી હોય લાઈક કરી દેજો ને આવજો, બીજા વીડિયો મળશું પ્રોગ્રામમાં. Thank.